નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી જિલ્લામાં સ્પેશિયલ ખેલ મહાકુંભ અંતર્ગત ફિઝિકલી હેન્ડીકેપ્ડ ભાઈઓ અને બહેનોની સ્પર્ધા યોજાઈ. સ્પેશિયલ ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત જિલ્લા કક્ષાની ફિઝિકલી હેન્ડીકેપ્ડ ભાઈઓ અને બહેનોની સ્પર્ધા મલા ગાંધી કોલેજ કેમ્પસ ગ્રાઉન્ડ ખાતે 16/2/2025ના રોજ યોજાયેલ હતી. આ પ્રોગ્રામ સમારંભના અધ્યક્ષ અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી પ્રશસ્તિ પારીક અને મુખ્ય મહેમાન મલા ગાંધી કોલેજ કેમ્પસના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ શાહ અને અતિથિ વિશેષમાં મલા ગાંધી કોલેજ કેમ્પસના ઉપપ્રમુખ શ્રી ડૉક્ટર ઘનશ્યામભાઈ અને પટેલ યોગેશભાઈ, પરમાર કાંતિભાઈ, ભાટી ચંદુભાઈ, પટેલ પિયુષભાઈ અને ડૉક્ટર સંતોષ દેવકર હાજર રહેલ હતા. આ સમગ્ર પ્રોગ્રામના આયોજક અરવલ્લી સાબરકાંઠા ફિઝિકલી હેન્ડીકેપ્ડ મંડળના પ્રમુખ શ્રી વિનોદભાઈ પટેલ સુચારુ આયોજન કરવા બદલ અરવલ્લી જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પ્રકાશ કલાસવાએ ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ આપી હતી.
ઓકે.
આજરોજ અરવલ્લી જિલ્લામાં 3.0 2024-25 સ્પેશિયલ OH કેટેગરી ખેલ મહાકુંભ ક્ષતિગ્રસ્ત દિવ્યાંગો માટે આયોજન કરવામાં આવ્યું. તેમાં જેબી શાહ English medium school sport ground ખાતે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું અને એમાં 390 ઉપરાંત દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો અને આ કાર્યક્રમનું ઓપનિંગ અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખ સાહેબ દ્વારા કરવામાં આવ્યું. આગામી દિવસોમાં દિવ્યાંગો ખેલકૂદ ક્ષેત્રે ખૂબ જ આગળ વધી અને અરવલ્લી તેમજ દેશનું અને રાજ્યનું નામ રોશન કરે એવા આશીર્વાદ આપ્યા. મહાનુભાવો માનનીય શ્રી મલા ગાંધી કેળવણી મંડળ પ્રમુખ શ્રી યોગેશભાઈ જૈમીન કોરી તેમજ બીજા બધા મહાનુભાવો પણ ઉપસ્થિત રહી દિવ્યાંગોને પ્રોત્સાહિત કર્યા. સંસ્થાના પ્રમુખ કરશનભાઈ પટેલ, ઉપપ્રમુખ પ્રકાશભાઈ જોશી, રમત મંત્રી વિજયભાઈ રાણા અને અરવલ્લી ફિઝિકલ હેન્ડીકેપ બુટાલની ટીમ, સર્વે ટીમે ખૂબ જ જહેમત ઉઠાવી.
આજ રોજ અરવલ્લી જિલ્લામાં ખેલ મહાકુંભ યોજાઈ રહ્યો છે. એમાં 250થી 300 દિવ્યાંગો ભાગ લઈ રહ્યા છે. દિવ્યાંગોમાં એટલું ટેલેન્ટ છે કે તે સારી રમત રમી શકે છે અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીયમાં પણ દિવ્યાંગો પરફોર્મન્સ જોરદાર રીતે આપે છે અને દિવ્યાંગો બહુ જ ઉમંગ છે. ખેલ મહાકુંભ એક અનેરો આનંદ મેળવે છે, જેથી દિવ્યાંગોને ઉત્સાહ મળે છે.